બાળકો, આપણી આજની થીમ પ્રમાણે વાર્તા છે ટોપીવાળો ફેરિયો. આપણે વારે વારે કેવી છે ને ટોપીવાળા ફેરિયાની વાર્તા, તો તમારે સાંભળવી છે? તો એક હતો ટોપીવાળો ફેરિયો. એની આગળ પોટકું હતું ટોપીનું, એની અંદર કેટલી બધી ટોપી હતી અને એ ફેરિયો વેચવા જતો હતો ટોપી. ટોપી લ્યો ભાઈ ટોપી, ટોપી લ્યો ભાઈ ટોપી, એવી રીતના હો. તો ટોપી વેચતા વેચતા એક દિવસ તો એ બહુ થાકી ગયો. એને તો મોટું ઘટાદાર ઝાડ જોયું ભાઈ, અને એ ઝાડની નીચે આરામ કરવા સૂઈ ગયો. તો ટોપીવાળા ભાઈ હતા ને, સૂઈ ગયા ને એટલે એ ઝાડ ઉપર કોણ રહેતું હતું તમને ખબર છે? વાંદરા રહેતા હતા. કેટલા બધા, થોડાક નહીં, કેટલા બધા વાંદરા રહેતા હતા. તો એ વાંદરા બધા જોઈ ગયા ટોપીવાળા ભાઈને. ટોપીવાળા ભાઈ તો સૂઈ ગયા હતા અને વાંદરા તો બધા ઉપા ઉપ કરતા ધીમે ધીમે છાના માના છાના માના કરતા નીચે ઉતર્યા અને ટોપીવાળા ભાઈનું પોટકું ખોલીને એમાંથી બધી ટોપી કાઢી કાઢીને બધાએ પહેરી લીધી. તો ઓલા ભાઈ ટોપીવાળા ભાઈ હતા ને, એને એમાંથી ટોપી પહેરી હતી. એટલે વાંદરાએ જોયું, વાંદરા અનુકરણ કરીને તો વાંદરાએ જોયું કે ભાઈ આની માથે ટોપી પહેરી છે, એવી રીતના ટોપી આપણે બધા માથે પહેરવાની છે. તો બધા વાંદરાએ માથા ઉપર ટોપી પહેરી લીધી અને ઝાડ ઉપર ચડી ગયા. ઝાડ તો બહુ ઊંચું હતું ભાઈ. તો થોડી વાર થઈ એટલે ઓલો ટોપીવાળો ભાઈ હતો ને ફેર્યો, એ તો જાગ્યો અને જાગ્યો એટલે એને તો જોયું એનું પોટકું તો આખું ખાલી, એનું પોટકું ખાલી ખમ. એટલે ફેરિયાભાઈ તો જોયું કે મારી ટોપી બધી ક્યાં ગઈ? એને તો બધી ગોર ગોતી પણ ક્યાંય વાંદરા ટોપી કાંઈ જોવા મળી નહીં. ટોપી કોણ લઈ ગયું તું? વાંદરા લઈ ગયા હતા. તો એને તો ઉપર જોયું તો ઉપર તો વાંદરા, ઉપર વાંદરા બેઠા હતા ભાઈ.